નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં હાલ ક્રિસમસની રજાઓનો માહોલ છે. ગુજરાતીઓ આસપાસની જગ્યાઓ પર ફરવા જવાનું વધારે પસંદ કરે છે. ત્યારે આપણે જાણીએ કે આગામી 7 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે. હવામાન વિભાગે આ અંગેની આગાહી કરી છે, જેમાં કમોસમી વરસાદ અને ઠંડી વધશે કે ઘટશે તે અંગે માહિતી આપવામાં આવી છે. આ સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યના વાતાવરણમાં પલટો આવી શકે તેવી પણ આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. આ સાથે તેમણે જણાવ્યું કે આજે ફરીથી 1થી 2 ડિગ્રી તાપમાન વધી શકે છે, એટલે કે ઠંડીમાં ઘટાડો થશે અને ગરમી સહેજ વધારો થઈ શકે છે. અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ ગુજરાતના હવામાન અંગે 7 દિવસની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી 7 દિવસ દરમિયાન વરસાદ પડવાની કોઈ સંભાવના નથી. મોટાભાગે વાતાવરણ સૂકું રહેશે. તાપમાનમાં પણ વધુ ફેરફાર થવાની સંભાવના નથી, પરંતુ એકાદ ડિગ્રી વધી શકે છે. અમદાવાદમાં 16 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આજે એકાદ ડિગ્રી તાપમાન વધી શકે છે, જેથી શહેરનું તાપમાન 16થી 17 ડિગ્રી વધી શકે છે. બુધવારે સૌથી ઓછું તાપમાન રાજ્યમાં નલિયામાં 10 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે ગાંધીનગરમાં 14.4 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આ સાથે તેમણે જણાવ્યું કે અત્યારે હવામાનમાં ઘણું જ ભેજ છે, તેના લીધે ધુમ્મસ જોવા મળે છે. કાલે પણ ભેજ રહેશે. ભેજના લીધે વિઝિબિલિટી થોડી ઘટી શકે છે. હાલ ઉત્તર દિશાથી ઉત્તર પૂર્વીય પવનો છે. આગામી 2 દિવસ દરમિયાન પણ આવા જ પવનો રહેશે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં ઠંડી અનુભવાશે તે અંગે જણાવ્યું હતું. તારીખ 29 અને 30 ડિસેમ્બર દરમિયાન અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બનશે. હવાનું હળવું દબાણ ઊભું થયું છે. બંગાળના ઉપસાગરમાં પણ હવાનું હળવું દબાણ ઊભું થવાની શક્યતાઓ રહેલી છે. ડિસેમ્બરના અંત ભાગમાં જે સિસ્ટમ થવાની સંભાવનાઓ છે તેની અસર મહારાષ્ટ્ર, ગોવામાં થઈ શકે છે અને વરસાદ થવાની શક્યતાઓ છે. આ સાથે દેશના પૂર્વ ભાગ સુધી હવામાનમાં પલટો આવી શકે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.